જય કિસાન, જય જય ગરવી ગુજરાત. દોસ્તો, અત્યારે અમે પીરવડ ગામમાં છીએ, વિસાવદર તાલુકાના, અને છેલ્લા ઘણા દિવસોથી, આમ તો એક અઠવાડિયાથી જે માવઠું થયું છે, માવઠું શું, હવે આ તો માવઠા કરતા જાજો વરસાદ આવ્યો છે, ખેડૂતોને અપાર નુકસાન ગયું છે. કોઈએ ઉનાળુ મગફળી વાવી, કોઈએ ઉનાળુ તલ વાવ્યા, કોઈએ ઉનાળુ જુવાર વાવી, કોઈએ ઉનાળુ બાજરી વાવી, કોઈએ ઉનાળુ ચણા વાવ્યા, કોઈએ મગ વાવ્યા. તો આ ઉનાળુ પાકને ભયંકર નુકસાન થયું છે અને ખેડૂતોને તો ઉનાળામાં વાવે કે ચોમાસામાં વાવે ક્યારેય તે કંઈ સારું થતું નથી. અત્યારે આપણે આ તલનું, આખું તલનું ઉનાળુ વાવેતરનું ખેતર છે. આ વરસાદના કારણે, માવઠાના કારણે કેટલું નુકસાન થયું છે એ આપણે હવે આમાં જોઈએ. હાલો, આ ખેતરે જો પાણી ભરેલું છે હજુ તો, મતલબ ભીનું છે બધું. એ ઓલા ખાપા વાગે નહીં હો, ખાપા ઘણા છે આમાં. હા, પાળે હાલવું તો તે. હે, આ જો ને આખું બધું પાણી ભરાઈ ગયું, પીળા પડી ગયા. એક તો હે
નુકસાન તો બહુ છે,
બહુ નુકસાન છે ખેડૂત. ના ના, આમ આમથી આ જુઓ, અહીં ઉભા રહ્યો, ઉભા રહ્યો. જો આ ભાઈ, આ બસ અહીં અહીં રાખો. આ જો આખું આ આખું ખેતર છે એ આ આ તલ આખા બધા હુઈ ગયા, આ હુઈ ગયા તલ.
હાલે મુકેશભાઈ અંદર વી જાય.
હવે આમાં કાંઈ વધ્યું નથી, લેણું વધે એવું છે હવે આમાં તો. તલમાં કાંઈ વધ્યું નથી. જોવો, આ હુઈ ગયા છે. ભાઈ તમે ત્યાં ઉભા રહ્યો. હવે આ તલ આ બધા હુઈ ગયા છે, આ ઠેઠ થી ઠેઠ સુધી. એ રામ રામ, તલ હુઈ ગયા આ વરસાદના કારણે, બધું અડધા પીળા પડી ગયા, અડધા પડી ગયા. હું કેવું છે કયો, હાલો હવે વાત કરો.
અમારે સાહેબ એવું છે કે આ નુકસાની અત્યારે ઉનાળે થાય તો ભલે, ચોમાસે થાય તો ભલે, અમારે કોઈ દી સહાયની કોઈ અહીંયા આશા છે નહીં.
હા,
એક ટકો સહાય પીરવડ ગામમાં મળતી નથી.
હમ એનું શું કારણ?
એનું કારણ આમાં કોઈ ધ્યાન જ નથી થતું. વિસાવદર તાલુકાનું છેલ્લું ગામ છે આ, અમારે
હમ હમ હમ
કોઈ જાતની સહાય નથી થઈ ને આ નર્મદાનું પાણી છોડ્યું નથી પ્રથમ.
હમ હમ તો બધા ખેડૂતોને હવે જાગૃતિ થાય એવું કામ કરવું પડશે. તમે કઈક કયો બે શબ્દો, કઈક બધા સાંભળે તો પછી ગુજરાતમાં ખબર પડે.
કે કયો
ન્યા બધા અમદાવાદમાં રહે ને એમ જ છે, ખેડૂતો બધા કરોડપતિ થઈ ગયા અને બધા બહુ મોજમાં છે ને મોદી આવ્યા પછી બધાને બહુ બધું બંધાઈ દીધું છે.
કાંઈ મળતું નથી મોદી
આ હુઈ ગયું, આ કોઈ જોવાય આવતું નથી.
મરી ગયા બધા.
હા, ઓર આવો થોડાક, તમ તારે સહેજ સહેજ ઓર આવો, વાંધો નહીં. બસ રેડી. આ આખું ખેતર જ બરબાદ થઈ ગયું. રેડી, બરબાદ થઈ ગયું બધું. આવો ખેડૂ આવો. હા, ઈ આ નીણ પૂળો લાવ્યા લાગે છે, ક્યાંકથી ખડ લાવ્યા છે. એટલે આમાં શું છે, જો સાંભળો, આપણે જરાક બોલવું એટલા માટે પડે કે આપણે ન બોલવી ને નહીં નહીં એટલે શું થાય છે, સરકાર મોટા મોટા શહેરમાં ટીવીમાં જઈને એવો પ્રસાર કરે છે ખેડૂત સુખી થઈ ગયા અમારા રાજમાં.
હું ખેડૂત સુખ ગયા, દેણા ભરી ગયા.
પણ એ તો તમારે કહેવાનું ને શું છે અહીં બતાવી બતાવીને કહેવાનું કે ભાઈ સાના માના બેહો. હે
તમે પહેલી વાર આવ્યા.
આ ઓરાવી આવો, હાલો.
આ ખાતર આમ દેતા નથી એનું કંઈક તમારે થાય કે નહીં? હવે તમે જીતાડી જ દેવું અમે, જીતાડી દેવું અમે તમને એકસો દસ ટકા.
આ કયો પણ, આ લ્યો વાત કરો, આ લ્યો. હા,
પણ ખાતર અમને આ પૈસા દેતા ખાતર નથી મળતું, બરોબર? તો સરસ ને ગાંજો ડ્રગ્સ નહીં મળે છે.
હા,
તો ખેડૂતને અત્યારે એક વર્ષ થઈ ગયું, આ અમને ખાતર ડીએપી કે યુરિયા પૈસા દેતા નથી મળતું. લ્યો, હા, ખાતર નથી મળતું.
પૈસા દેતા ખાતર નથી મળતું. લ્યો બોલો.
તો પછી ગમે વસ્તુ બીજી આ સરકાર વિરુદ્ધમાં છે એ બધી વસ્તુ મળે છે.
હમ
એટલે આ ભૂ માફિયાનો કા છે, રેતી છે, ખનીજ છે, એમાં ગવર્મેન્ટની ચોખ્ખી મનાય છે કે આ વસ્તુ કરવી નહીં, તો એ વસ્તુ પુષ્કળ મળે પૈસા દો તો. અમને પૈસા દેતા ખાતર નથી મળતું.
એ મોટી તકલીફ છે.
તકલીફ એટલે બહુ તકલીફ. આવું તો આજ આપણે દેશ આઝાદ થયો એસી વર્ષ થયા, આ પ્રોબ્લેમ કોઈ દી અમારે ખેડૂત નથી થયો ખાતરનો.
હમ
અને ઉદ્યોગો વાળા ટ્રકના ટ્રક ઉપાડી જાય છે તો એને ખાતર મળી જાય, ખેડૂતને નથી મળતું.
એને ખાતર મળી જાય.
હા, ખેત ખાતર પૂરેપૂરું મળે ઉદ્યોગ વાળાને.
ખેડૂત વતી કોઈ બોલવા વાળું નહીં હોય.
બોલવા વાળું છે પણ અમારું હાલવું જોઈએ ને. ક્યાં ક્યાં અમારે રજૂઆત કરી, કોઈ સાંભળે નહીં, કોઈ નેતા ગામડામાં આવતો, કોઈ ધારાસભ્ય આવતા નથી, સંસદ સભ્ય બીજી વાર જીતી ગયા, પીરિયડમાં આવ્યા જ નથી કોઈ દી. હા, બીજી વાર કોઈ દી પીરિયડમાં નથી આવ્યા.
ત્રીજી વાત, ત્રીજી વાત.
એટલે એવું છે બધું.
હમ
અત્યારે તાનાશાહી કયો તો કહેવાય ને રાજાશાહી કયો તો કહેવાય, લોકશાહી નથી ગુજરાતમાં.
હવે તો લોકોએ કઈક નિર્ણય કરવો પડે, લોકશાહી આવે એવો.
અમે તો નિર્ણય કરી છે ગોપાલભાઈ, આખા ગુજરાતમાં ત્રીજી ટર્મ છે, ભાજપને મત નથી દેતા. આ તો કે હા, એ તો પછી અમે આખું ગુજરાત સમજે તો થાય.
નહીં, આમ લાગટમાં, લાગટ એક સીટે નો લાગટમાં એમ તકલીફ પડે છે.
અમે તો કેશુ બાપા ગયા,
એ બધાને વિકાસના ચશ્મા પહેરાવી દીધા. હા,
કેશુ બાપાને દીધા, એનું એનું ફળ લઈ ગયા ઓલા ભાઈ ભાલાળા, દસ વર્ષ એને દીધા કેશુ બાપાના હિસાબે. પછી તો ભાજપને નહીં એટલે નહીં.
હમ હમ
આ ભૂપતભાઈ તમે હારો માણા ગણ્યો હતો, એ લ્યોમાં વહી ગયો, શું કરો?
હમ
આમાં આવું બધું તકલીફ થાય. પછી તમારે તો બીજું શું કરવાનું? મત તો એ સો ટકા તમે જીતશો એટલે ગમે લગભગ તો તમારા સામે કિરીટભાઈ છે, હર્ષદભાઈ છે, ઉભે રહો ઉભા રહેવામાં ખુશી જ નથી અને રહે ને એકસો દસ ટકા.
હમ હમ
એને કોઈ મત દેવા પબ્લિક કોઈ રાજી છે નહીં. હર્ષદભાઈ હોય, કિરીટભાઈ હોય, ભૂપતભાઈ હોતન.
હમ હમ આ આખું ખેતર ભાઈ ધોવાઈ ગયું છે. ગામડે ગામડે હજારો એકર જમીનની અંદર આવી રીતે ધોવાણ થઈ ગયું છે બધું. આ પાકનો નાશ થઈ ગયો છે, નુકસાન થયું છે, કોઈ સહાય આપવા વાળું નથી. અને અમદાવાદ ગાંધીનગરની ટીવીમાં બેહી બેહીને બધા મોટી મોટી ફાંકા ફોજદારી કરે છે, ખેડૂત ખુશ થઈ ગયા ને સુખી થઈ ગયા ને. આન પર આવો ભાઈ, એ કે ખેડૂતોને આમ થઈ ગયું ને ખેડૂતોને તેમ થઈ ગયું. આ જો આ શું થઈ ગયું ખેડૂતોને. આનકોર ભાઈ હો ભાઈ, એ હવે આ બસ હાલતા રહ્યો, હાલો. હવે એ આ બધા શું કરે છે, આપણે અહીંથી બોલવી નહીં, સમજ્યા? એટલે ઈ ન્યા ટીવીમાં બેઠા બેઠા એમ કે અમારા રાજમાં ખેડૂત સુખી થઈ ગયા, પણ આપણે અહીં વિડિયા બનાવી બનાવી નાખતા રહેવી ને તો કોકને ખબર પડે ખાસું કેટલું છે.
ભાવ તો કોઈ દી સાહેબ કે મળ્યો જ નથી, ભાવ તો પૂરતો મળ્યો જ નથી.
હે
હાલો, હું તો ઉતારો લ્યો, તમને લ્યો.
બેહો બેહો બધા બેહો. બેહો બેહો. હા, હાલતો ખરો. હા, દોસ્તો, આ વાવણીનું મુહૂર્ત થઈ ગયું છે. વાવણી ખેડૂતો માટે વાવણી વાવણી અને વરસાદ જાય ત્યાં સુધી વાવણીનું મુહૂર્ત થઈ ગયું. વરસાદ ઉતરે ત્યાં પછી આની પર વાવણી થાય છે. આપણે વિસાવદર તાલુકાના ગરડિયા ગામની આ મગની જુવારનો નાશો કરે છે અહીંયા જમીન ઉપર. આ જુઓ, આ મોર દાણા છે, નાળિયેર વગેરવાનું છે. એટલે નાળિયેર વગેરવા માટે જય ભગવાન, એ ભગવાન, સારું વરસ થાય તો ખેડૂતોને સારું થાય.
અમારી પાસે ફોન કરવાની ઘડીક વાર લાઈવ ચાલુ છે. આમ.
જય ધરતી માતા, ભારત માતા, જય ભગવાન. હાલો હાલો, આનો ઘેર કઈ બાજુ છે જરાક જોવું છે. છે ને? હાલો, ઘેર છે ને આમ આ થેલો પડ્યો ને, આ થેલા. જય ધરતી માતા, જય ધરતી પુત્ર. ભગવાન આપણા ગુજરાતના, આપણા ભારત દેશના ખેડૂતોનું ખૂબ સારું કરે એવી પ્રાર્થના છે. દોસ્તો, આ વાવણી કરી છે, વાવણી વાવેતર કર્યું છે, વાવેતર મગફળી એટલે કે માંડવી સિંગનું વાવેતર કર્યું છે.
બરાબર હાલે છે ને? એ બરાબર હાલે છે?
હા હા.
દોસ્તો, આજે વિસાવદર તાલુકાના બરડિયા ગામના ખેડૂતોની એવી લાગણી હતી કે ગોપાલભાઈ ઇટાલિયાના હાથે વાવણી થાય, વાવણીનું મુહૂર્ત થાય અને પહેલી ઉથલ, ઉથલ એટલે કે આમ જઈને આમ પાછા આવે એને ઉથલ કહેવાય. તો હું આજે આવ્યો છું. જૂના જમાનાની હું નાનો હતો, બાળપણમાં મારા દાદા સાથે, મારા મમ્મી, મારા બા સાથે વાડીએ ખૂબ કામ કર્યું. પણ હવે આ બધું ટેકનોલોજી બધું આવ્યું, એ જમાનામાં થોડા હવે વાવણીમાં ક્યાં છે? આવો ભાઈ મિરાજભાઈ, મહારાજ છે. તમે કહી દો પણ આમાં સંભળાય હરેશભાઈ, તમે કહી દો આપણે કોની વાડીએ.
આજે બરડિયા ગામની હર્ષદભાઈ કાળુભાઈ રૂડાણીની વાડી, વિસાવદર તાલુકાનું બરડિયા. ગોપાલભાઈના હાથે વાવવું એટલે તો રાજી ખુશી દેખાતા હતા. ખેડૂતોની એવી લાગણી હતી કે ગોપાલભાઈના હાથે જ અમારે વાવણી વાવવી છે. તો આજે બરડિયા ગામની અંદર ગોપાલભાઈએ
એ ઓલો આપો તો આમાં આવી ગયો. લાવ લાવ લાવ. દોસ્તો, આ વાવણી આવવા દઉં. દોસ્તો, આ વાવણી એટલે ખેડૂત માટે હરખનો દિવસ.
ખેડૂતોની એવી લાગણી
આજે ખાલી બિયારણનું નહીં, સપનાનું વાવેતર થાય આમાં કે સારો પાક આવશે, એનો સારો ભાવ આવશે, એ પૈસાથી કુટુંબનું, સમાજનું, ગામનું સારું થશે, એવું સપનાનું વાવેતર દર વર્ષે ખેડૂત કરતા હોય. ખૂબ તકલીફ વાળું, મહેનત વાળું.
જે વિસાવદર તાલુકાના બરડિયા ગામે ખેડૂતોની એવી લાગણી હતી કે ગોપાલભાઈ ઇટાલિયાના હસ્તે અમારે વાવણી કરવી છે.
વાહ ભાઈ વાહ.
તો આજે બરડિયા ગામની અંદર.
અને આજે ખેડૂત નેતા, ખેડૂત આગેવાન એવા ભાઈ શ્રી ગોપાલભાઈ પોતે ટ્રેક્ટર ચલાવી અને વાવણી વાવી રહ્યા છે. આ માવઠાના માર, આ વાવણી તો થઈ નથી, માવઠામાં
એ આની ઉથલ કેમ મારવાની છે? લાંબી કે ટૂંકી?
એટલે વેલ અંબાડી ગયો, વેલ
હવે સીધો માર દઉં.
કરવું જોઈએ ને.
હવે કઈ કયા તારમાં નાખું?
મારી દઉં. હા, એ પેલો હવે પેલામાં જ રાખો.
નહીં, રિવર્સ ક્યાં? નહીં, આમ જવા દો, રિવર્સ જવા દો?
રિવર્સ વળી જાય.
આમ હાલો,
ઊભો પેલા થોડી થોડી બ્રેક મારો એક મિનિટ.
જવા દો. રિવર્સ લેવું પડશે.
હા,
હવે એવું કરે, હવે કયા કામમાં લઉં? નહીં, પણ એટલે કયું ગણાય આમાંથી?
આમાં વેલ આવવા દો. આમાં
વાહ ભાઈ વાહ, મજા આવે છે હો, મજા આવે. ના ના, વાવણી થોડાક આમ આગા ઉભા રહ્યો ભાઈ, થોડાક ઘડીક ઉભા રહ્યો ને, એમને હાલ હાલ કરો માં.
આમાં બે ઉથલ મારવી ને એટલે આવડી જાય. આમાં હું લાંબા સમયથી હું બેઠો ન હોઉં.